અહીંયા આજે અમે ભેગા થયા હતા અઢીસો થી ત્રણસો માણસો. તાત્કાલિક ધોરણે આ વસ્તુ સુએજ ટ્રીટમેન્ટ જે પ્લાન્ટ આવી રહ્યો છે એ પ્લાન્ટ અહીંયા રહેવાસી એરિયાની અંદર આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે આજુબાજુમાં તમને રહેવાસી એપાર્ટમેન્ટ દેખાશે. As per Central Pollution Control Board એવું કહે છે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઓછામાં ઓછા રહેવાસી ઇલાકાથી પાંચસો મીટરની દૂરી પર હોવો જોઈએ, જે અહીંયા કોઈ પણ કાળે શક્ય નથી, કારણ કે પચાસ થી સો કિલોમીટરની સો મીટરની અંદર જ ચારે બાજુ સોસાયટી છે. તો એ ચારે બાજુ સોસાયટી હોવા છતાં અહીંયા પરમિશન કઈ રીતે મળી એ એક પ્રશ્ન છે. સેકન્ડ થિંગ, જ્યારે બી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવે તો સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એવું કહે છે કે એનો one third area green belt તરીકે હોવો જોઈએ. તો અહીંયા એવો કોઈ સ્કોપ જ બન્યા પછી થવાનો નથી, તો આ મંજૂરી કઈ રીતે આપ- આપ- આપવામાં આવી એ પણ એક પ્રશ્ન છે. ત્રીજી વસ્તુ, બે હજાર ચોવીસ પહેલા અહીંયા કોઈ પણ જાતનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બતાવવામાં નથી આવેલો. તો તાત્કાલિક ધોરણે બે હજાર ચોવીસમાં જે ભેસાણ એરિયા આજે બી ઓનલાઈન બતાવે છે, ભેસાણ એરિયામાંથી અહીંયા કેમ શિફ્ટ કરવામાં આવે એ પણ એક પ્રશ્ન છે. તો તાત્કાલિક ધોરણે આ બધા પ્રશ્નો શાસન અને એસએમસી ધ્યાનમાં લે. અહીંયા જો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવશે તો આ પોતાના શરીર પર ઘણી બધી ઇફેક્ટ કરે છે. તમે ઓનલાઈન પણ સર્ચ કરશો તો તમને આખો ચાર્ટ મળી જશે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટથી જે વસ્તુ ડેવલપ થાય છે, ઘણા બધા ગેસીસ ડેવલપ થાય છે, ઘણા બધા મચ્છરોની ઉત્પત્તિ થાય છે. આમ તો એસએમસી મચ્છરોના નિદાન માટે ઘરે ઘરે જઈને શોધ કરે છે, તો આવા રહેવાસી રહેવાસી ઇલાકામાં એ લોકો આ વસ્તુ રાખી રહ્યા છે તો કેટલા મચ્છરોનું ઉત્પાદન થશે અને ઓછામાં ઓછી દસ હજારથી બાર હજાર જેવી વસ્તી અહીંયા રહે છે, એના સ્વાસ્થ્યને કેટલી મોટી અસર થવાની છે.